કાલ તમે આ પિચકારીથી રંગી દેવા
અને કલર કલર ભરી દેવાનો છે. તો ફેમિલી કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હોળી માતાનું તમને સાંજે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ભાઈ 11 વાગ્યા 11:30 બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને હેપી હોલી, હાર્દિક શુભકામનાઓ. ભાઈ અમારે થોડી ઘણી કામ હતું ને વાડીએ, તો થોડું ઘણું કામ રહી ગયું છે, બધા કામ કરે છે. બપોર પછી ખરીદી કરવા જવાનું છે કલરની. કાકાનભાઈ બધાને હેપી હોલી.
વાહ વાહ.
કાકાનભાઈ
હા,
જો મંતુભાઈ અહીંયા રમે છે, જો
હું તો કેતો લાઈક કરો, કેતો
હેપી હોલી કે. વાહ ભાઈ વાહ. જો ભાઈ મંતુભાઈ કહે છે હેપી હોલી બધાને, જો લાઈક કરો એમ કે.
લાઈક કરો. એટલે બધા લાઈક કરતા રહેજો, લાઈક કરે.
હું ખાશો તું? કેરી ખાશો? હે? તો ભાઈ મંતુભાઈ કેરી ખાય છે. કાનભાઈ અહીં આવી ગયા છે કે કહે છે કે વીજપડી જવું છે, વીજપડી જવું, પણ બપોર પછી મેળ આવશે, કારણ કે બધા કામ કરે છે. જો અમારે કામ કરે છે ને વાડી આવ્યા છે ભાઈ સાયકલ લઈને, કા
થાર લઈને પૂગી જા વાડીએ.
થાર લઈને પૂગી ગયા વાડીએ. તો ભાઈ અમારે થોડી ઘણી ખરીદી કરવા જવાનું છે, કલર ને બલર ને બધું લઈ આવી. મેડમ ને બધા ઓલ પણ શીણા ને એવું થોડાક રહ્યા છે, ઓલા મામાના નાના શીણા રહે છે ને થોડા ઘણા રહ્યા છે, એ બધા કાઢે છે ને ડુંડા લણવાના બાકી રહી ગયા છે, હજી લણે છે બધા. તો મંતુભાઈ દોડ્યા જાય છે જો ઉઘાડા પગે. અને આમે જો શીણાની ખણી અમે ઓલી હુરી કરી, શું કહેવાય, ઢગલો કર્યો છે શીણાનો, શીણાનો ઢગલો કર્યો છે.
પછી આપણી ગાડી વહી જાય લટકા પટકા લટકા પટકા.
અને ભાઈ કાલનો બાજરો હજી થોડો ઘણો રહી ગયો છે, એટલે બપોર પછી છે ને થોડી ઘણી ખરીદી કરી એવી કલરની.
બાદ
મંતુભાઈ દોડે છે આમથી આમ જો.
હું તો કેતો આપણી ગાડી હાલી જાય લટકા પટકા લટકા પટકા.
હાલો હાલો હાલો, દોડો દોડો, લટર પટર લટર પટર દોડે છે. જો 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 દોડે, જો દોડો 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 દોડો, હાલો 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 હાલો. મેડમ જો અહીંયા વાટે છે. જો હજી બાકી રહી ગયો છે તમારે.
અજયભાઈ હું
જો રિદ્ધિબેન પોટકા હારે છે. જો
મને પડકો લેવા લઈ જાય. આ જો ને કેવી બેઠી નથી.
બે માથે ચડાવો બસ એકે.
હું મેડમ તે કલર બલર કઈ લેવા નથી જવું?
હાલો મિત્રો, તમે જાવતી થાય ને બધાને જય માતાજી, જય મા મોગલમાં. જો અત્યારનો પાછો બાજરો લણવા આવી ગયા. અત્યાર સુધી સીના વાઢા અને સીના ભેગા કર્યા.
કાલનો વઢાણો નથી કાં?
હા, પાછો બાજરો લણવા પોગી ગયા છે.
કન્ટિન્યુ અમારા બ્લોકમાં પડ્યા રહેજો.
એટલો રસે જો.
કાનભાઈ શું કરવાનું છે?
વાગડે સાંજે કરવાનું છે આપણે હોળી.
હોળી કરવાની છે ધાર માથે, હળગાવવાના આપણે નથી હો.
હા,
લીલો કલર અને ગુલાબી કલર બે લાવજો.
આપણે થોડા હલકા.
કેવો કલર મેડમ?
લીલો અને ગુલાબી.
લીલો અને ગુલાબી. રમશો ને પાછા?
હા, આવડે કે ના આવડે?
રમતા આવડે છે તમને?
કોક આપડી એમ રોળવા આવે તો રોળવા પડે ને આપણે.
તને આખી રોળી દેવાની છે મનતુભાઈ. જો
એને ચપ્પલ પહેરાવ્યા?
ચપ્પલ નથી પહેર્યા તો પોટકા હારા છે સીણ્યા. અહીંયા સીણ્યા હતા ને, ધોળા સીણ્યા છે. હા ધોળા સીણ્યા છે ને?
ધોળા છે, દેખાડો ને ક્યાંક હોય તો.
ધોળા સીણ્યા તો લગભગ નહીં હોય, તો હાથમાં કાઢીને દેખાડી.
ધોળા સીણા દેખાડવી છે તમને. જો જો ભાઈ, આ ધોળા સીણા છે, આવડા બધા કાઢ્યા સીણા, અલગ સીણા છે.
ચાલ.
હા, આનું શાક સારું થાય ને?
કાલે જ ખાધું.
હું કાનભાઈ તે કહેશો?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
વાહ ભાઈ વાહ. તો આપણે છે ને બપોર પછી જ આવી તો સારું પડશે.
કરતા જજો.
બપોર પછી જાવી ને તો થોડું ઘણું કલર ને બલર ને થોડીક ખરીદી કરી આવી ભાઈ, થોડી ઘણી લઈ આવી, કારણ કે વાડીઓનું કામ ખૂટતું નથી. હાર વાર બધું તહેવાર આવી જાય છે. કાં
હા, તહેવાર એમ આવી જાય ને આપણે કામ કરતા રહી બધા.
બધાય કામ કરે છે. જો હા, ડુંડા ને ભૂંડા.
હા.
અને કાલ પાછું ક્યાંક હોળી બોળી રમીને ક્યાંક ફરવા જાવી. કાં
જગતી રે.
જગપીરા જવાનું છે?
હા,
મારે તો આવીને પછી હોળી રમવાની છે, સવારમાં નહીં.
સવારમાં નથી રમવું? તો ભાઈ અમારે બાજુના ગામમાં અહીંયા છે ને સેવણાની ફીફાતની બાજુમાં જગપીર આવેલું છે, અહીંયા મેળો ભરાય, ઘણી બધી પબ્લિક આવે અહીંયા.
તો બધા પૂગી જજો.
અને એક ખાસ વાત છે અહીંયાની, શું વાત છે ખાસ? ખજૂર.
કે ત્યાં કેટલું પબ્લિક, હજારો પબ્લિક આવે,
ખજૂર ખાઈને થળિયા નાખી દેવાના.
હા,
આખો દિવસ ખજૂર ખાય, પણ બીજે દિવસે તમે જાણ તો એક ખેતરમાં થળિયો ન જોવા મળે.
થળિયો જોવો ન મળે. હા, તો ભાઈ થળિયો જોવો ન મળે તમને સવારમાં.
હા,
જમનાબેન બાસ્કુ લઈને હાલી આવે છે, તો દાંડર વાટવાનું. કાં
વાગ્ય છે બાજરી.
બાજરી. ફેમિલી 5:30 જેવું થયું છે. હું મનતુભાઈ ઘરે બેઠા છે. મેડમને ખબર નથી કલર ને એવું બધું લઈ આવ્યો છું અને છે ને આપણે સરપ્રાઈઝ આપવાની છે એમ કહેવાનું છે, નથી લાવ્યો, લેવા જ નથી જવાનું, આપણે ધૂળેટી નથી રમવાનું. અને આજ ભાઈ હોળીના દિવસે છે ને નવો પંખો નાખી દીધો છે, ખરસ કરી નાખ્યો છે બહુ ઝાઝો. જો કારણ કે ઉનાળામાં બહુ ગરમી થાય, ઓલો પંખો હતો એ બંધ થઈ ગયો, પણ શું કહેવાય કે ખરાબ થઈ ગયો હતો તે દઈ દીધો. આપણે ગામમાં ને ગામમાં એક દુકાન છે, અમારા ઘરનાની દુકાન છે, ત્યાંથી લઈ આવ્યા પંખો કાલ અને આજ ફિટ કરી દીધો. જો મસ્તીનો પંખો ફિટ કરી દીધો છે. વાગી ગયા છે 5:30 જેવું થઈ ગયું છે ને મનતુભાઈ છે શું ખાશો? ફેફસી. ફેફસી બહુ ભાવે. હા, ફેફસી ભાવે. તો ગામમાં જતો હોય આવેલો છું, વાડીએ કાંઈ ગયો નતો, તડકો હતો, ઘરે બેઠો છું. કે આગળ આવશે 6 વાગે આવશે મેડમ, કારણ કે હું ઓલું બાજરો લણે છે, તો આગળ આવશે. અને બીજું તો શું કહેવાનું, કાલ ધૂળેટી છે તો કાલ ઘડીક રમશું, એવું બધું કરીશું, મોજ માણીશું, ક્યાંક જાહું, ઘડીક રમશું, પછી ક્યાંક જાહું આપણે. અને કન્ટિન્યુ બન્યા રહેજો. મેડમને આપણે સરપ્રાઈઝ આપવાની છે, શું કહે છે શું નહીં. તો મમ્મી મેડમની આવી ગયા છે વાડીએથી ઘરે. જો આવી ગયા મેડમ, થાકી ગયા છે ને? હે કલર ને એવું
હા, લાવ્યા ને લો નથી લાવ્યા
નહીં નથી આવ્યો, નથી લાવ્યો.
તો કાંઈ નહીં, એનું
તું કહેતી ગામમાં મળે છે?
મેં ક્યાં કીધું?
તો એ કોણે કીધું?
મને ખબર હોય કોણે કીધું હોય, મને કાંઈ ખબર ન
હું નથી લાવ્યો. હાચી
કલર લાવ્યા પૂછતો પપ્પાને પિચકારી લાવ્યો.
મને તો ભાઈ તને એક વસ્તુ દેખાડો, હવે બતાવી દેવી આને. હવે મને તો ભાઈ આટલું પિચકારી
જો
કલર, હાલો હાલો દેખાડો.
શું કરવાનું?
બીજી આ કલર,
આનું કરવાનું, આનું કરવાનું.
આ કલર,
ફુગ્ગો લાવ્યો.
આ કલર પાકો લ્યો, એટલું લેવું બસ બસ એટલું.
હા લા
બેન તમારે કલર ને એવું કલર રંગાઈ જાઓ હાવ. જો પિચકારી ને એવું બધું.
કાંઈ વાંધો નહીં, અમે લાવતા જ નથી, અમે કંકુ પાકું વાપરીએ.
વાહ, કેવું છે મેડમ? તમને કહેવાનું નહોતું તો બતાવી દીધું મેં, સરપ્રાઈઝ હતી. સારી છે પિચકારીને. આ ભાઈ તોડી નાખશે જો આ લાવ્યો. બાકી આ કલર છે, આ કલર છે ને આ કલર છે ને આ કલર છે. એટલું વસ્તુ લાવ્યા ભાઈ. અમારા ગામડામાં કોઈ રમે નહીં, આ બધા રમવા આવે એટલે રમી.
લાટ આપણે.
બસ એટલી
આ શિરોડી વાળો કલર ન લવાય.
એ જ લવાય, આપણે ઉડાડવાનું હોય ને તો ઢોળી નાખશે ભાઈ, આપણે ઉડાડવાનું હોય અહીં.
એલા તું પણ લાવ તો તું ઢગલામાં ભરી. આ કેવો કલર છે?
લાટ એટલું એ છે લાલ કલર છે પાકો.
તો
હાલ છે ને મનતુભાઈ પિચકારી હાથમાં લઈ લીધી છે. બપોરે હું લેતો આવ્યો હતો, મેડમને નહોતું કીધું. હા
હાલો, હું જાઉં છું ઓલી હળગાવે ના જોવા, ગાવું ને એવું લેવા જાઉં
હું
અત્યારમાં કોઈ હઈ જાય.
ને.
અત્યારમાં ઓળી થોડીક હોય,
અત્યારે ન હળગાવે તો ક્યાં કરે છે જોઈ આવું.
અહીંયા કરે શોખમાં હોય, શોખમાં સાંજે જાઉં તો સાંજે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. હોળી હું તમને સાંજે બતાવી, અત્યારે તો આ લાઈવ હશે તો બતાવું છું. હા હા, સાંજે હોળી ને એવું જોવા જાઉં ને એટલે કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. હા
હા
મંતુભાઈ જો આ બધું પિચકારીને બિચકારીને બધું લેવું ને, આ ભાઈ હકણા બે થાય મમ્મીને ભાળીને.
હાલે હાલે લઈ જા ચાલો હાલે.
જો
હા
જો અત્યારનું વ્યૂ કેવું થઈ ગયું, કેટલા બધા વયા ગયા હન ઘરે.
હાલે કાલો હાલે.
જો આજ તો ભાઈ હોળી છે બધાને હાર્દિક.
હાર્દિક હાર્દિક શુભકામના. હોલિકા દહન કહેવાય આજ.
કાલ ધૂળેટી. વાહ,
આજે ઓલી હોલિકા હેનું દહન કર્યું હતું ને,
મને કાંઈ ઇતિહાસ નથી, તને ખબર હોય, તું ભણેલી છો ને.
એટલે એને હોલિકા હોલિકા નામ પાડ્યું. એટલે
તો ભાઈ હું ભણેલો નથી, હું 8 સુધી જ ભણેલો છું, પણ કાંઈ કાંઈ હલે ન મારું, ભણવા જ નથી ગયા અમે. હા આ ભણેલી છે 12 સુધી, 12 સુધી ભણેલા છે. ટાઇટલ એને મારવાનું, પોસ્ટર એને બનાવવાનું, એડિટ મારે કરવાનું. હા
કાલ તમને આ પિચકારીથી રંગી દેવાનું છે.
અને આ કલર કલર ભરી દેવાનું છે. તો ફેમિલી કન્ટિન્યુ બની રહેજો. આપણે હોળી માતાનું તમને સાંજે દર્શન. ફેમિલી આવી ગયા છે અમારા ગામની હોળી પ્રગટાવી છે. જો બધા ઊભા છે અહીંયા તો. અમારા ગામમાં આવો ગામડાની હોળી એવી હોય ભાઈ. બધા ઊભા છે રાહુલભાઈ ને કાનભાઈ ક્યાં ગયા?
યામ.
અહીંયા ઊભા છે સમજ્યા?
બરાબર.
ન્યા ન્યા કરી જોયેલા
વિડીયો ઉતારો.
વિડીયો ઉતારશો?
લઈ સાઈડમાં રાખ.
જો ભાઈ, અમારા ગામડાની મોજ આવી છે ભાઈ.
બહુ તાપ આવે.
તાપ લાગે છે તને?
બહુ તાપ આવે. કેટલો અહીંયા?
હોળીઓ પલાઈ ગયો એટલે.
હોડીઓ બોલાવેલા.
હરખું બોલો, હરખું.
હરખું બોલો, અવાજ કાઢો તાણી બધે.
ભલે હરખું બોલ.
તાણી રાડ્યું નાખો લા. એક નહીં બોલો, બોલો લા.
આ ફોજ આવી ગઈ છે જો.
હોળી માતાની જય! હોળી માતાની જય! હોળી માતાની જય! હોળી માતાની જય!